જગવિખ્યાત સંત શ્રી પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિને નવસારીમાં સુપા ગામેથી નેવથી સો જેટલા યુવાનો જય જલારામના નાદ સાથે સાયકલ લઈને વીરપુર આવી પહોંચ્યા. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરમાં સંત જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ આગામી ઓગણત્રીસ ઓક્ટોબર બુધવારના રોજ હોવાથી બાપાની જન્મજયંતિ ઉજવવા માટે યાત્રાળુઓ દેશ વિદેશથી દૂર દૂરથી જલારામ બાપાના દર્શન કરવા માટે વીરપુર આવી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લાના સુપા ગામથી સો જેટલા યુવાનો સાયકલ લઈને પાંચસો કિલોમીટર જેટલું અંતર કાપીને વીરપુર આવી પહોંચ્યા. જલારામ બાપા પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા સાયકલ લઈને વીરપુર આવેલા યુવાનો ચાર દિવસ પહેલા નવસારીથી સાયકલ યાત્રા શરૂ કરી, જે વીરપુરથી આવી પહોંચ્યા. નવસારીથી પાંચસો કિલોમીટર અંતર કાપીને વીરપુર આવેલા અંકુરભાઈએ જણાવ્યું કે પાંચસો કિલોમીટર દૂર ત્રેવીસ વર્ષથી વીરપુર અલગ અલગ સંદેશ અને વિચારો સાથે આવ્યા છે. આ વખતે પ્લાસ્ટિક મુક્ત ભારતના અભિયાનના સંદેશ સાથે આવ્યા છે. દરરોજ સોથી એકસો પચાસ કિલોમીટરનું અંતર સાયકલથી કાપીને જય જલારામના નાદ સાથે વીરપુર પહોંચી પૂજ્ય જલારામની બસો છવ્વીસમી જન્મજયંતિની આગામી બુધવારના દિવસે ધામધૂમથી ઉજવી પૂજ્ય જલારામ બાપાના દર્શન કરી પોતાના વતન નવસારી પાછા ફરશે.
અમે રહેવાસી ચંદ્રવાસણ સુપા નવસારી તાલુકાથી પાછલા ત્રેવીસ વર્ષથી સતત બે હજાર ત્રણથી અમારો સાયકલનો સંઘ લઈને આવીએ છીએ. અને જ્યારે શરૂઆત થઈ ત્યારે પાંચ સાયકલો હતી, ત્યારબાદ વધી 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 અને અમે કુલ એકસો અગિયાર સાયકલો સાથે પણ અહીં અમારો સંઘ લઈને આવી ચૂક્યા છે. અને આ ત્રેવીસ વર્ષોમાં અમારે કોઈ પણ પ્રકારની એક પણ સાયકલિસ્ટને કે જાનહાનિ થઈ નથી. આ ત્રેવીસ વર્ષથી અમારે જલારામ બાપામાં અમારો જે વિશ્વાસ છે હજુ દિન પ્રતિદિન વધતો જાય છે, અખૂટ શ્રદ્ધા છે. અનેક વ્યક્તિઓ આવે છે અમારી સાથે અને દર વર્ષે અમે કંઈક નવી નવી થીમ લઈને આવીએ છીએ. આ વર્ષે અમારી પર્યાવરણ પ્રત્યે જાગૃતિની થીમ પ્લાસ્ટિક મુક્ત ભારત માટે થીમ હતી. એમાં કોઈ પણ સાયકલિસ્ટોએ પ્લાસ્ટિકની બોટલની, પાણીની બોટલો કે પ્લાસ્ટિકનો વપરાશ કર્યો નથી. સાથે માર્ગમાં પર્યાવરણ મુક્તનો સંદેશો અમે પ્લાસ્ટિક મુક્તનો સંદેશો આપતા આવ્યા છે. અને આ ત્રેવીસ વર્ષોથી અમે આવીએ છીએ એટલે વીરપુર ગામમાં અમારા અનેક ઘરોમાં ઘર જેવા સંબંધો સ્થાપિત થઈ ગયા છે. અનેક યુવાઓએ પોતાની માનતા પણ અમારે ત્યાં પૂર્ણ કરી છે. જલારામ બાપામાં અમારી અખૂટ શ્રદ્ધા છે. આવનાર વર્ષોમાં અમે બસો સાયકલ લઈને આવીએ એવી અમે જલારામ બાપાને પ્રાર્થના કરીએ છીએ અને નવા વર્ષમાં સૌના દિન શુભ જાય એવી અમે સૌને પ્રાર્થના કરીએ છીએ. બોલો જય જલારામ.
Bhagesh Dobariya, Divyang news, Rajkot.